ચુડાના ગોખરવાળાના ખેડૂત દિનેશભાઈ પરમાર સાથે છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ખેડૂતને નકલી બિયારણ પકડાવી દેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે ગુવાર સહિત અનેક ડુપ્લિકેટ બિયારણની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. અનધિકૃત લાયસન્સ, પરવાનો ન ધરાવતા હોય તેવા ખાનગી વિક્રેતાઓ બિયારણનું ધોમ વેચાણ કરતા હોય છે. આવા વેપારી પાસે તેના લાયસન્સ નંબર, પૂરું નામ, સરનામું અને જે બિયારણ ખરીદ્યું હોય તે બિયારણનું નામ, લોટ નંબર, ઉત્પાદન અને મુદત પૂરી થવા સહિતની વિગતો, પાકા બિલ પણ ઉપલબ્ધ નથી હોતા, જેથી છેતરપિંડીનો ભોગ ખેડૂતો બનતા હોય છે. દિનેશભાઈએ એગ્રો ફર્ટિલાઇઝર નામની દુકાનમાંથી કમલ એકસો એક ગુવારના બિયારણની ખરીદી કરી હતી અને આશરે દસેક વીઘામાં ગુવારનું વાવેતર કર્યું હતું. દિનેશભાઈના જણાવ્યા મુજબ ગુવારના પાકની યોગ્ય માવજત કરી હતી, પરંતુ ગુવારના છોડમાં સિંગ બેઠી જ ન હતી. સિંગ ન બેસવાના કારણે મહેશ પરમાર ચિંતામાં મુકાયા હતા અને એગ્રો ફર્ટિલાઇઝરના માલિકને પોતાની રજૂઆત કરી હતી કે નકલી બિયારણના કારણે તેમને બહુ મોટું નુકસાન ગયું છે, જેથી બિયારણ કંપની ખેડૂતને નુકસાનની ભરપાઈ કરવા માગ કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે ડાયનેમિક સીડ કંપની નકલી બિયારણનો ભોગ બનેલ ખેડૂત દિનેશને નુકસાનીનું ચૂકવણું કરે છે કે કેમ તે આવનારો સમય જ બતાવશે.
ડાયનેમિક સીડનું હું કમલ એકસો એટલે એકસો એક પ્લસ ગુવારનું બિયારણ લાવેલો છું ડાયનેમિક સીડમાંથી. તે મેં દલસુખભાઈને વેચાણ કરેલું છે. તેમને સ્થળ ઉપર હું પ્રજાપતિ સાહેબને રૂબરૂ લઈ ગયો હતો જોવા માટે. તેમના ગુવારની અંદર ફ્લાવરિંગ હતું પણ શીંગું નહોતી આવતી.
આવડી આ ગુવાર મેં લીધો છે, દસ વીઘામાં વાવેતર કર્યું છે, પણ ગુવાર ફેલ છે. મારી પાસે એક સિંગ પણ આવી નથી અને આ ગુવાર હાવ ફેલ છે. મેં લીધેલો છે ચૂડા એસબીઆઈ બેંક પાસે મહા એગ્રો છે, ચૂડા ગોખરવાળા રહેવાસી, ગોખરવાળાના ભાઈ છે મહેશભાઈ કરીને નામ છે એનું, એની પાસેથી મેં ગુવાર લીધેલો છે. હવે એ ભાઈએ મને પણ એમ કીધું કે આ બિયારણ કે ડુપ્લિકેટ આવી ગયેલું છે. તો હવે એના હિસાબે હું એમ કહું છું કે એગ્રોવાળા કે અથવા કંપનીવાળા બે થઈને મને આનું આવડું કંઈક વળતર મળે એવી મારી માંગ છે. આ મેં આની મારી પાસે સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. હવે આ આની મારી પાસે અમારે શું સમજવું? આવું ને આવું અવારનવાર થતું આવે છે એગ્રોમાંથી. પણ હવે આની અંદર આ અમારે ખેડૂને શું સમજવાનું? આની અંદર આ બધા ખેડૂને આવી રીતે નુકસાની જાય એ ન પોહાય. હવે એના હિસાબે અમારે તો અમે એમ કહીએ છીએ કે એગ્રોવાળા પાસેથી અને કંપનીવાળા પાસેથી અમને વળતર મળવું વિનંતી છે.